નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ ચોવીસ એક બે હજાર પચીસ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે સત્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો સત્યોતેરમાં, સો ગ્રામ ચાંદી આઠ હજાર સાતસો તોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ સત્યાસી હજાર સાતસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે નવસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની મિત્રો આપણે વિસ્તારથી વાત કરીશું અને તેમજ સાથે સાથે એ પણ જોઈશું કે આજે સોનાના ભાવની અંદર કેટલા રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર પાંચસો પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર છસો પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ છપ્પન હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે પંદરસો ને ચુમ્માલીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને એક તોલાની જો વાત કરીએ તો એકસો ને ચોપન રૂપિયાનો ફરી એકવાર મિત્રો સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આઠ હજાર બસો ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ બ્યાસી હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, તેમજ સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આઠ લાખ ત્રેવીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે સોળસો ને વીસ રૂપિયાનો ભયંકર વધારો થયો છે. અને મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આજે મિત્રો ચોવીસ તારીખે મિત્રો સોનાનો ભાવ એ હાઈ લેવલની સપાટીએ પહોંચી ગયો છે. અને મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પર દબાવી દેજો. મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ.